તો નવરાત્રિના પર્વને લઈને હવે જ્યારે ગણતરીના જ દિવસો બાકી રહી ગયા છે, ત્યારે નવરાત્રિમાં ખાસ કરીને ગરબીનું ઘણું મહત્વ રહેલું છે. અનેક શેરી મહોલ્લામાં માતાજીની ગરબીની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે નવરાત્રિના પર્વને લઈને ગરબીના વેચાણે જોર પકડ્યું છે. સુરતના હર્ષાબેન વર્ષોથી ગરબીનું વેચાણ કરી રહ્યા છે. આ વર્ષે ગરબીની કિંમત પાંચસો એકાવન રૂપિયાથી શરૂ થઈને એકવીસો રૂપિયાથી વધુ રકમની પણ ગરબી વેચાઈ રહી છે. પહેલાના સમયની વાત કરવામાં આવે તો માતાજીની સાદી ગરબીઓની સ્થાપના કરવામાં આવતી હતી, પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ હવે લોકો અલગ અલગ ડિઝાઇનવાળી ગરબીઓ સ્થાપિત કરી રહ્યા છે.
આ જો એક્રેલિક કલર આવે છે, ઓઇલ પેન્ટ કલર આવે છે, પછી વેલ્વેટ લગાવવામાં આવે છે. અને એની અંદર અને વર્ષોથી પહેલાં ટીકીનું કામકાજ હતું, પછી ચૂંદડીનું ચૂંદડી ચડાવતા હતા એની ઉપર, પછી રુદ્રાક્ષ લગાવવાનું ચાલુ કર્યું. અત્યારે જે હિસાબે સમય બદલાયો એ હિસાબે એનો મટીરિયલ બદલાયો. પહેલાં ડાયમંડ નહોતા, હવે ડાયમંડ ને એ બધું આવ્યું છે, તો એની ઉપર અત્યારે કામ ચાલે છે. સુરતથી લેસ આવે છે, બોમ્બેથી અમુક મટીરિયલ આવે, દિલ્હીથી અમુક આવે છે. એ હિસાબે અમે અલગ અલગ જેમ જેમ સમય વધતો જાય છે એમ એમ પરિવર્તન આવ્યા કરે છે ને એમ અમે એનો ડિફરન્સ કર્યા કરીએ છીએ.